ચૈતર તેરી તાનાશાહી नहीं चलेगी, नहीं चलेगी। ચૈતર તેરી તાનાશાહી नहीं चलेगी, नहीं। मोहन भाई, आदिवासी महिला का अपमान नहीं चलेंगे, नहीं चलेंगे। आदिवासी महिला का अपमान नहीं चलेंगे, नहीं चलेंगे। चैतर तेरी तानाशाही नहीं चलेंगे, नहीं चलेंगे।
dediyapada ધારાસભ્ય chaitar vasavaને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવ્યા છે. આખો કિસ્સો તમને પાછો કહેવો નથી, પરંતુ એટલું કહેવું છે કે dediyapada ધારાસભ્ય chaitar vasava એ તાલુકા સમિતિની સંકલન બેઠક હતી, તેમાં તેઓ ઉપસ્થિત હતા. તેમાં ભારતીય જનતા પાર્ટીના પણ ઘણા ખરા જે આગેવાનો હતા ત્યાં ઉપસ્થિત હતા. કહેવામાં એવું આવી રહ્યું છે કે કોઈ મહિલા સાથે chaitar vasava દ્વારા ગેરવર્તણૂક કરવામાં આવી, પછી તેમના જે ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે એવા સંજય વસાવા વચ્ચે પડીને એમનું સમાધાન કરાવતા હતા અને એ સમયે ચૈતર વસાવાએ સંજય વસાવાને કાચનો ગ્લાસ માર્યા હોવાનો આક્ષેપ, આરોપ chaitar vasava ઉપર લાગવામાં આવી રહ્યો છે, લગાવવામાં આવી રહ્યો છે. પોલીસ ખડકી ગઈ. પોલીસે પણ જ્યુડિશિયલ કોર્ટમાં એવું કહ્યું કે ભાઈ chaitar vasava આ પ્રકારે ગેરવર્તણૂક કરી છે અને સામા પક્ષના જે ભારતીય જનતા પાર્ટીના જે આગેવાન છે તેમને મારવાની કોશિશ કરવામાં આવી છે, એવા આરોપો લગાવવામાં આવ્યા. એ મામલો જ્યારે મેદાને આવ્યો ત્યારે આદિવાસી સમાજના જેટલા પણ સમર્થકો છે એ બધા જ ચૈતર વસાવાના સમર્થનમાં આવ્યા. ચૈતર વસાવાના સાથ અને સહકાર માટે તેઓ આગળ આવ્યા અને એમને કહ્યું કે ચૈતરભાઈ જ્યાં સુધી નહીં છૂટે ત્યાં સુધી અમે આ વિરોધ પ્રદર્શન કરવાનું બંધ નહીં કરીએ. એક દ્રષ્ટિએ જોવા જઈએ તો એવું લાગ્યું કે દરેક આદિવાસી જે છે એ ચૈતર વસાવાના સમર્થનમાં હોય તેવું લાગી રહ્યું છે. કોંગ્રેસના નેતા અનંત પટેલ પણ ક્યાંક ને ક્યાંક કહેવાય કે ચૈતર વસાવાના સમર્થનમાં બોલી રહ્યા છે. એમને પણ સમાજ પહેલા રાખ્યો, પાર્ટી પછી રાખી, સત્તા પછી રાખી, સમાજ પહેલો રાખ્યો અને એમને પણ અનંત પટેલે પણ એવું કહ્યું કે અમારા સમાજના કોઈ પણ વ્યક્તિને આવી રીતે સત્તા પક્ષ ખોટી રીતે જેલના સળિયા પાછળ ધકેલશે તો અમે ભલે પાર્ટી અમારી બંનેની એક નથી પણ અમે સમાજ માટે એક જૂથ થઈને લડીશું, એવું એમના દ્વારા કહેવામાં આવ્યું. અત્યાર સુધી ફક્ત એવું જ લાગતું હતું કે ચૈતર વસાવાના સમર્થનમાં આખો આદિવાસી સમાજ છે, પરંતુ હવે મહિલાઓ રણચંડી બની છે અને ચૈતર વસાવાના સામે તેઓ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. Live twenty four news screen પર આપ જે દ્રશ્યો છે એ નિહાળી રહ્યા છો, દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે રેલી કાઢવામાં આવી છે, કેટલા બધા લોકો છે ત્યાં, પોસ્ટરો છે, પોસ્ટરોમાં એવું કહેવામાં આવ્યું છે કે આ ધારાસભ્ય છે કે ભ્રષ્ટાચારી છે, કમિશન કટકી એ બધું તો લેતા જ હતા, હવે મહિલા સાથે ગેરવર્તણૂક પણ chaitar vasava દ્વારા કરવામાં આવી છે. એવું હું નહીં પરંતુ એ પોસ્ટરોમાં લખવામાં આવ્યું છે. chaitar vasava હાય હાયના નારા લોકો લગાવી રહ્યા છે. chaitar vasava ધારાસભ્ય કહેવા લાયક નથી, એવા બધા જે પોસ્ટરો છે એ સ્ત્રીઓ જે છે તે લઈને આગળ આવી રહી છે. સ્ત્રીઓનું એવું કહેવું છે કે મહિલા સાથે ગેરવર્તણૂક કરી એ પણ અમારા આદિવાસી સમાજના મહિલા હતા, એમની સાથે ગેરવર્તણૂક કરી એટલે અમે ચલાવી નહીં લઈએ, એમ કરીને આખી વાત એ મહિલાઓ દ્વારા કહેવામાં આવી છે. એટલે હવે ચૈતર વસાવાના સમર્થકો સામે એમના જ સમાજના જે અમુક લોકો છે, જે સંજય વસાવા અને જે મહિલા ઉપર ગેરવર્તણૂક કરવામાં આવી કે ન આવી એ તો રામ જાણે, કોઈએ જોયું પણ નથી, પરંતુ જે પ્રમાણે આક્ષેપ લગાવવામાં આવી રહ્યા છે એ પ્રકારે ચિત્ર કઈ આ પ્રકારનું સ્પષ્ટ થાય છે. હવે જોવાનું એ રહેશે કે શું ચૈતર વસાવાની ગઈ આવતીકાલે સુનાવણી છે, કોર્ટમાં તેમને પ્રશ્નોને વધુ પૂછવામાં આવશે, એટલે ગઈકાલે ખબર પડશે કે chaitar vasava કેટલા પાણીમાં છે અને કેટલા નહીં, એ ગઈકાલે ખબર પડશે. દરેક લોકોને હવે રિપીટ દરેક લોકો રિપીટ દરેક લોકોને હવે આવતીકાલ પર નજર છે કે આવતીકાલે એમની સુનાવણી છે, કોર્ટમાં તેમને હાજર કરવાના છે, તેમને પ્રશ્નો પૂછવામાં આવશે, એટલે હવે આવતીકાલની દરેક લોકોને રાહ છે. પરંતુ આ જે મહિલાઓ રણચંડી બની છે, મહિલાઓ શું કહી રહી છે chaitar vasava વિશે એક વખત સાંભળી લઈએ.
આજે મારે એટલા માટે રેલી કાઢવાની ફરજ પડી છે. અમારી આદિવાસી મહિલા જે મહિલા આગેવાન છે, તાલુકા પંચાયતના પ્રમુખ છે, અને જેનું અપમાન થયું એટીવીટીની મિટિંગમાં, પ્રાંત સાહેબના અધ્યક્ષ સ્થાને જે મિટિંગ હતી ત્યાં વ્યવસ્થિત મિટિંગ હોવી જોઈતી હતી, એ મિટિંગ ના થવા દીધી અને અમારી મહિલાનું અપમાન કર્યું. મહિલાને જોતાની સાથે, અમારા ચંપાબેનને જોતાની સાથે ઉશ્કેરાઈ જઈ અને એણે તોડફોડ કરી. આ એને શોભે છે? એક ધારાસભ્ય તરીકે શોભે છે એને? તો આ નીતિ એની છે ચૈતરભાઈની. એટલે આ વખોડી કાઢવા જેવું છે. અને મેઇન વસ્તુ તો છે કે એટીવીટીના સભ્ય નિયુક્ત માટે એ એવું કહેવા માંગે છે કે અમારા બી સભ્ય લેવા જોઈતા હતા. સભ્ય લેવા માટે એ સાત દિવસ પહેલા એને કહેવામાં આવે કે ભાઈ અમારા સભ્ય બી લેવા જોઈતા હતા, પણ જ્યારે ચર્ચા કરવામાં આવી, ચર્ચા થોડી કરી અને એનામાં અમારી ચંપાબેનનું નામ આવ્યું અને એના પછી અમારી ચંપાબેનને બદનામ કરવામાં આવે છે કે એ રીતે મોબાઈલ ચેટિંગમાં બી કોઈ વ્યક્તિ એવો છે કે જેણે નામ નથી આપ્યું, પણ અમારી બેનને એના ચરિત્ર પર કીચડ ઉડાડ્યું છે. એ એ એને ચલાવી લેવામાં નહીં આવે. એ ચૈતર વસાવાના માણસો હશે કે chaitar vasava હશે, કોઈ બી હશે, ચલાવી લેવામાં નહીં આવે.
શું આક્રોશ છે તમારો?
અમારો આક્રોશ એ જ છે, અમારું મહિલાનું અપમાન થયું છે અને અને જે જે એટલા માટે કે ફિલિંગની વાત કરે છે, શાની ફિલિંગને? એક એક મહિલા છે, એક માં છે, એક વહુ છે, હા, એની બી કોઈ માં હશે, એની બે બે પત્નીઓ છે, એની હાથે બી આ વર્તન કરે છે. એના ઘરમાં મા બેન હશે, એની હાથે બી આ વર્તન કરે છે, એને શોભે છે? એટલા માટે આ આ એક શોભા શોભા નહીં દેતો એક ધારાસભ્ય તરીકે. એટલા માટે અમે આ સૌ બહેનો અમે એના વિરોધમાં નીકળ્યા છે. એને ખરેખર જે બી સજા થવી જોઈએ થોડી વધારે થવી જોઈએ.
ઓકે, નામ તમારું?
લીલાબેન.
આજે જન આક્રોશ રેલી એના માટે કાઢવામાં આવી છે કે આજે આપણા એક્ટિવિટીના જે આયોજન હતું, આયોજનમાં જે બહેનોને અમારા મહિલા આગેવાન ચંપાબેન તાલુકા પ્રમુખના હોદ્દો પણ નિભાવી ચૂક્યા હાલમાં હાલમાં છે અને બેનની હાજરીમાં એને જે વર્તન કર્યું છે, અભદ્ર શબ્દોમાં એને વાત વાતો કરી છે, એ અમારી બહેનો કોઈ દિવસ ચલાવી લેવામાં નહીં આવશે.
અલા કોઈ ના લેશે નહીં. ઓ ભાઈ, રવા દે. અલા, બંધ કર લા બંધ.
અને એના સંધાન રૂપે અમે સાગબારા અને ડેડિયાપાડાની બહેનોનું આજે મહારેલીનું આયોજન કર્યું છે. અને જે ચૈતરભાઈ વસાવાએ એમની સાજા જે એને શબ્દો આપણી બહેનો માટે એને વાપર્યો છે, એના અનુસંધાનમાં એને કડકમાં કડક સજા થવી જોઈએ. અને એ પણ એ ધારાસભ્ય છે, ધારાસભ્યને એવા અભદ્ર શબ્દો આપણા આગેવાનો મહિલા હોય કે ભાઈ હોય કે બહેનો માટે એના મોઢેથી આ શબ્દો શોભતા નથી. એની જન આક્રોશ લઈને અમે બધી બહેનો આજે એને જે આપણા જે બહેનો છે તે બહેનોને જે પણ જે સજા થવી જોઈએ એને કડકમાં કડક સજા થવી જોઈએ. અને ફરીવાર આપણી આદિવાસી બહેનો માટે કે આદિવાસી મહિલા માટે એવા જન આક્રોશથી અમે જે એને શબ્દોથી એને અમે આહવાન કરીએ છીએ કે જો તમારામાં તાકાત હોય તો બી ધારાસભ્ય છે તો સાગબારા અને ડેડિયાપાડામાં તારો પગ મૂકી જજે, અમારી બહેનો તમને ચંપલના હાર પહેરાવીને સ્વાગત કરશે. એટલી બહેનોમાં જુનર છે, હુનર છે. અને બેન તમારી બધી બહેનો આદિવાસી મહિલા છે, અમે તમે પણ આદિવાસી માટે લડો છો, અમને ના નથી, અમે પણ આદિવાસી છે. આદિવાસી મહિલા થઈને આદિવાસી મહિલાનું તમે એ રીતે અપમાન કરશો એ અમે કોઈ દિવસ ચલાવી લેવામાં આવશે નહીં. અને જો તમારામાં તાકાત હોય અને અમારે જે પ્રશાસન આપણા જે વડીલો છે, પોલીસ તંત્ર છે, આ મામલતદારની હાજરીમાં આ વસ્તુ થઈ છે અને એને કડકમાં કડક સજા થવી જોઈએ અને એને કોઈ પણ દિવસે જેલમાંથી પાછો ફરીને ના આવે એવી આદિવાસી મહિલાનું તાકાત અને એનો પરચો એમને બતાવીને જ રહીશું. અને અમે સૌ બહેનો આગેવાનો અમે સામાન્ય શાંતિથી અમારી જે પણ માંગણી છે એ માંગણી સંતોષાય એ માટે પ્રશાસનને અમે વિનંતી કરીએ છીએ. અને અમે શાંતિપૂર્વક અમે આવેદનપત્ર મામલતદાર કચેરીમાં અને પ્રાંત સાહેબને આપવા માટે.